તો સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, કેટલા દિવસ પહેલાં આપણે સ્કોલરશીપનું ફોર્મ જે અટકી ગયું હતું ભરવાનું, એ હવે આજે ભરવા જવાનું છે. તો બધા ડોક્યુમેન્ટ મેં એની અંદર આપણે તૈયાર કરી નાખ્યા છે ફાઇલની અંદર. આપણે આવકનો દાખલો ઘટતો હતો, તો આવકનો દાખલો આવી ગયો છે. તો મેં કીધું હવે આપણે ફોર્મ ભરી નાખીએ. તો આપણે ઝેરોક્સવાળા ભાઈની દુકાને જઈને ફોર્મ ભરવાનું છે. હવે કાંઈ લોચા ન થાય તો સારું. તો હું જ્યારે ફોર્મ ભરવા જાઉં તો કાંઈક ના લોચા થતા જ હોય કે ગમે એ ડોક્યુમેન્ટ ઘટતો હોય. આજે આપણે ફૂલ તૈયારીમાંથી, એટલે વાંધો નહીં. હવે આવકનો દાખલો આવી ગયો એટલે હવે કોઈ ડોક્યુમેન્ટ ઘટતાય નથી. તો આપણે જઈએ હવે સીધા ફોર્મ ભરવા. આપણે કામ મને ક્યારે દેખાય ખબર? તડકો હોય ત્યારે. એટલે તોય થોડોક છાંયડો થઈ ગયો, તો હમણાં તડકો હતો. એટલે આપણે બંધ કરી નાખ્યું. તો કોઈ વાત નહીં છે, આપણે ચાલો. હમણાં તડકો હતો, થોડોક છાંયડો થઈ ગયો, સારું કર્યું. મિત્રો, મારી વખતે કાંઈક ના કાંઈક લોચો થાય જ છે. હવે આવકનો દાખલો આપણે આવી ગયો ને, આવકનો દાખલો કઢવી નાખ્યો, તો હવે રિઝલ્ટ હાટો અટકી ગયો. હું ત્યાં ગયો એ ભાઈ પાસે, એ ભાઈ કે તો એ કે એમાં ચોથા સેમેસ્ટરનું રિઝલ્ટ જોઈએ. બધું ચોથા સેમેસ્ટરનું રિઝલ્ટ હજી આવ્યું જ નથી, ઓનલાઈન નથી આવ્યું, ઓફલાઈન નથી આવ્યું. એ ભાઈ કે જ્યાં સુધી ચોથા સેમેસ્ટરનું રિઝલ્ટ નહીં આવે ને ત્યાં સુધી ફોર્મ જ નહીં ભરે સ્કોલરશીપમાં. તો મેં કીધું તો બહુ કરી આ સ્કોલરશીપના ફોર્મે તો બહુ લોચા કર્યા. એક આવકનો દાખલો ઘટતો હતો, હવે એ આવ્યો ને તો સીધો હવે આ રિઝલ્ટ ઉપર આવી ગયો. એ રિઝલ્ટ આવી છે ને તે ફોર્મ ભરાય. એ તે ફોર્મ નહોતું ભરવાનું આપણું અઠવાડિયા પહેલાં, તો અત્યારે આવકનો દાખલો આવી ગયો, અત્યારે આપણું ફોર્મનું ભરવાનું. એટલે ત્યારે ધક્કો થયો, આજે ધક્કો થયો, ધક્કો માથે પડ્યો. હું મારે પાસે ત્રીજા સેમેસ્ટરનું રિઝલ્ટ છે, એ તે ઓનલાઈન આવ્યું, ઓફલાઈન નથી આવ્યું. ચોથા સેમનું રિઝલ્ટ તો છે જ નહીં, તે જે દી આવી છે ને ચોથા સેમેસ્ટરનું રિઝલ્ટ તે ફોર્મ ભરાય. તો મેં પૂછ્યું કે દી આવશે? કે અઠવાડિયે, કે અઠવાડિયામાં આવી જાય, ઉધરસ ભેગી ભેગી છે. કાંઈ વાંધો નહીં, હવે અઠવાડિયા પછી ફોર્મ ભરી લો, બીજું શું. અને 12:30 થઈ એટલે રોટલી ચાલુ છે, રોટલી કરવાની ચાલુ છે મિત્તલબેનની. અને આની અંદર શાક છે, કેનું શાક છે? કારેલાનું શાક, જે આપણું ફેવરેટ.
ફેવરેટ કારેલા?
કારેલાનું, હા, કારેલા આપણે બહુ ફેવરેટ છે.
ઓ my God.
કારેલા, કારેલા એટલે ક્યાં? એટલે કટકાવાળા નહીં આવે છે, ગોળ હોય ને.
ભરેલા.
હા, ગોળ ભરેલા.
કાલે મને બહુ ઉધરસ આવતી હતી ને એટલે પપ્પા જો દવા લઈ આવ્યા હતા. એ ત્રણ ટીકડી છે, એક ટીકડી આપણે પીવાઈ ગઈ, ત્રણેયમાંથી એક એક. હા, ત્રણેયમાંથી એક એક લેવાની કીધી હતી, પણ પી લીધી તો પહેલાં કરતાં ઉધરસ આવતી બરોબર છે. પહેલાં તો બહુ ઉધરસ આવતી, હવે રેડી થઈ ગયું. આ તો હજી ઓછી ઉધરસ આવે, પહેલાં તો બહુ ઉધરસ આવતી. કાંઈ વાંધો નહીં, હાલો. તડકાનો આપણો ધક્કો માથે થયો એ તો હેલ છે. તો પાછો અઠવાડિયા પછી પાછો આપણે રિઝલ્ટ લેવા જવાનું. કદાચ જો ઓફલાઈન આવી ગયું ને તો કોલેજેથી પછી આપણે ફોર્મ ભરવા જવાનું. એટલી મગજમારી છે. બે દિવસો પહેલાં મેં જો આ પાર્સલ થયેલું શર્ટનું, આ પાર્સલ મેં તમને રિવ્યુ આપ્યું હતું ને, તો હરખો કરી લો. આ પાર્સલ મેં તને બતાવ્યું, રિવ્યુ આપ્યું હતું ને કે આ શર્ટ સારો છે. હવે આપણે આ પાર્સલ જે બીજું આવી ગયું છે આનું મેં તમને કીધું હતું કે મેં બે શર્ટ મંગાવ્યા હતા, એમાંથી એક શર્ટ આવ્યો, એક શર્ટ નથી આવ્યો, બરોબર? ઓછી પાઈ લઈ લો, હવે કોથળી ક્યારની ઉડાઉટ કરે છે. તો હવે આપણે આ પાર્સલ જે આવ્યું છે, હવે આપણે આ પાર્સલ ખોલશું. અને આ વખતે રક્ષાબંધનમાં આપણું પ્લાન થોડોક ચેન્જ થઈ ગયો છે. આપણે પહેરવાના હતા આ શર્ટ, પણ આ શર્ટ આપણે સાઈડમાં રાખીને પૃથ્વીભાઈને દઈ દેવાના છીએ. અને આપણે આ શર્ટ પહેરવાના છે. ભેગો આ શર્ટ હવે આપણે ખોલીને તો તમને બતાવો. આમ તો મેં વિડીયો બંધ હતો તે મેં પહેલાં જ ખોલી નાખ્યો હતો, અને આ પાર્સલ કાલે જ આવ્યું છે. કાલે નથી આવ્યું, કેટલા દિવસ પહેલાં આવ્યું હતું, ફટાફટ કહું છું, ખોટું બોલવું પડે ને. આ પાર્સલ કેટલા દિવસ પહેલાં આવ્યો હતો, પણ એનો વિડીયો ઉતારતા ઉતારતા મેં આજ ઉતારી, કાલ ઉતારી, આજ ઉતારી કરી કરી દિવસો વ્યા ગયા. આજ પણ ફાઇનલી મોકો મળી ગયો કે આ તમને બતાવવાનો શર્ટ. તો હવે આપણે બતાવી દઈએ ફટાફટ. તો હવે આપણે લોકો આ પાર્સલ ખોલવાના છે. જો પાર્સલ ખોલીને તો બધો વાળીએ કોણ પાછું, કઈ વાંધો નહીં, હું વાળી રાખું. જો વાહે બેવું, જો દેખાણો, જો પાણીથી જોઈ લ્યો થોડો. ડન, બરોબર?
છે ને મસ્ત એવું. જો, एक बैक से और एक फ्रंट से, दोनों साइड से बहुत अच्छा आया है। હવે આપણા ભાવે પાછા આપણે વાળી લેવી ને.
બધું કમ્ફર્ટ તો આમ તો ધોવાઈ જાય પછી હરખે ને. હે.
મમ્મી, એ મમ્મી, આ પંખો બંધ કરી દે, બહુ ઉડે છે.
હા. એ ઊભી રહી ને પાણી વાળું કઈ નાખ તો ટીપા પડતા.
શર્ટ ઉડા ઉઠ્યો.
તે ઓલામાં નાખ્યો કેટલો નીકળ્યો છે ડબ્બામાં. કાં તો સાફ કરતો ને.
અમારા કરતા આમાં ભાઈ સારી આવે છે.
હા. તો કેટલો ખાલી હાથ
ફટાફટ આપણે વાળીને પેક કરી નાખી. આપણો વળાઈ ગયો. આવી રીતે વાળી લેખો હાલ છે. હવે
નથી
હું પંખો કરી નાખ.
જેવું લાગે છે તો. કેમ ફેન ઓન કર્યું, બંધ કર્યું હતું તે?
એક શર્ટ વાળતો બતાવતો હતો ને આમાં શર્ટ તો આ ઘડી ઘડી ઉડતો હતો. મેં કીધું પંખો બંધ કરી નાખો ને તો આપણું વાળી નાખ્યું.
કોણે કીધું?
હે,
કોણે કીધું પંખો બંધ કરી નાખવાનો?
હું કહું છું કે ક્યારે ઉડાય ઉડ થતો હતો, આ મેં જ બંધ કરી નાખ્યો.
ઘડીકમાં ઉતરી ગયો વિડીયો.
તો આપણો તો બસ વિડીયો ખાલી બતાવવાનું હોય, બીજું કાંઈ ન કરવાનું હોય. તો બસ જો આપણે પાછું વાળીને મૂકી દેવું.
કેમ ચાલુ બંધ
રિમોટના સેલ બગડી ગયું, રિમોટમાં સેલ નાખવા પડશે. લાય જો, એક મિનિટ લાય.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
જો અમારે રિમોટ કામ ન કરે ને તો અમે આમ કરી દઈએ, આમ બે ત્રણ વાર આમ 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 કરી નાખીને પછી પછી હાલે. એન્ટિક રિમોટ પાછળ થોડું કામ હાલે.
મને શરમ
बनानी है रुमाली रोटी।
ટીવી ચાલુ થઈ ગઈ, થોડુંક ધીમું રાખો.
मिनिमम 12 इंच की रुमाली होनी चाहिए, सॉफ्ट होनी चाहिए बिल्कुल।
ચાલો પાર્સલ વાળી હવે આપણે પાર્સલ મૂકી દેવી.
ચીકુ,
હો
જો ભૂતના ભાગ આવશે તારક મહેતામાં.
હવે આપણે ભૂતના ભાગ ઘડીક જોઈ લેવી, પછી હવે કેમેરો બંધ કરી નાખી. શર્ટ બતાવ્યો ને એની ક્લિપ હું જોતો હતો એ ક્લિપ કેવી એવી છે એમ. તો એમાં પાછળ છે ને બેકગ્રાઉન્ડમાં tick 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 એવી રીતના અવાજ આવતો હતો. તો મેં તો અવાજ કે ને પછી ખબર પડી ઠીક આ ઘડિયાળનો એ જો ઘડિયાળ મૂકી છે ને બાજુમાં, અને ફોન મારો સ્ટેન્ડ આ સાઈડ હતો, આ મૂક્યો હતો, બાજુમાં જ આ ઘડિયાળ હતી. એ ટીક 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 એનો અવાજ આવે. એ તો ક્લિપમાં ક્યારનો અવાજ આવે છે, ટીક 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 કેનો અવાજ આવે છે? પછી મેં ઘડિયાળ બાજુમાં જ મૂકી તો એનો જ અવાજ આવે. એટલે બેકગ્રાઉન્ડમાં તેનો થોડોક એવો અવાજ આવશે, થોડોક હલગરી લેજો હવે. પણ બીજી વાર ક્લિપ લેવાના નથી ને શર્ટ અત્યારે વાળીને મૂકી દીધો, તો પાછો ખોલ્યું તો વાળી છે કોણ પાછો શર્ટ એમ. એટલે થોડો હવે હલગરી લેજો. બ્લેક એન્ડ વ્હાઇટ શર્ટ જે મેં તમને પહેલાં બતાવ્યો હતો ને, પણ થોડુંક એમાં ફોલ્ટ, થોડોક ફોલ્ટ છે, થોડોક મને પહેરો હતો ને મેં એ શર્ટ, આમ તો આમ ખોલ, આમ તો આમ સારો હતો, ખુલતો મસ્ત. જેથી મેં પહેરો ને મેં એટલો માઇનોર છે ને થોડોક ફિટ થયો, તો મેં આ તો ફિટ થયો થોડોક. એટલે પછી મેં ખોટાખોટ પૂછીને એમ કીધું, મેં તો પૂછ્યું તારા આ શર્ટ બહુ મસ્ત તો આપે, મેં બીજો મંગાવ્યો છે ને એ હું પહેરી. તો આજે બીજો આવ્યો ને બ્લુ કલરનો ફૂલવાળો, મને એકદમ ખુલતો ને મસ્ત થયો, એટલે પછી મેં એ રાખી લીધો. અને આ જે શર્ટ હતો ને બ્લેક એન્ડ પૂથીને દીધી, તો પૂથીને મારાથી થોડોક પતલો છે પૂથી, એટલે પૂથીને એ શર્ટ બરોબર થઈ ગયો અને મને થોડોક ફિટ થયો એ. મેં ખોટાખોટ કહી દીધું કે આ શર્ટ મને નથી ગમતો, તું રાખી લે. અને મેં ઓલો છે ને ફૂલવાળો એ શર્ટ રાખ્યો, કેમ કે એ મને બરોબર થયો હતો, ઓલો થોડોક ફિટ થયો હતો, સમજી ગયા? એટલે આપણે શર્ટ એ રાખ્યો ફૂલવાળો, અને બ્લેક એન્ડ વ્હાઈટ પૂથીભાઈને દઈ દીધો.
ગાડી ક્યાં મૂકું મારે?
તો આ મૂકી દો.
ગારો ક્યારે જાહે?
તો ગારો ગારો થઈ ગયો છે ને.
આમાં કેમ ગાડી હવારમાં મેં માંડ માંડ ગાડી કાઢી અહીંથી આમ પલટી મારે મારે.
હા, લે તો સારું વગારો. તો અમે એટલું તો અમે સાફ કરી નાખ્યું તો અમારે જેટલું એટલું.
હું અહીંયા કેમ હાલી, ગારો છે તો મારા ચપ્પલ ખરાબ થઈ જશે.
તો હાલો, તોય મજા આવી ને તડકાની આવવાની.
કઈ મજા નથી આવતી, બહુ તડકો લાગે છે. મને તો જો તાવ જેવું એ થઈ ગયું છે હવે.
તો તડકો લાગે છે, તાવ આવી ગયો.
તાવ આવી ગયો.
યો તાવના વાસ છે ને તાવ આવે છે. તો આપણે એટલું ચોખ્ખું આરતી કરી નાખ્યું તું જો છે ને, આપણે હલાય એટલો.
વાવ, હવે આમ ચોખ્ખું થઈ જાય પછી મસ્ત લાગે છે રોડ. આવા આ લોકો ગારો કાઢી જાય ને.
હા, ત્યારે
થાકી ગઈ હું તો. આ થોડીક વાર મને સુવા દે.
તો થાકી ગઈ ને, જા આવતા થઈ ગઈ.
મારે ખાવું નથી, બહુ તડકો છે અને હું થાકી ગઈ.
તો તડકો બહુ છે ને, તડકો બહુ છે એટલે પાણી ભરી દઉં. આપણે પાણી ભરી દેવી આમાં. ચાલ
કાળી થઈ જાય તડકાની.
તો માથે પાણી નાખું.
નહીં
આજે તડકો બહુ છે, ઉનાળો પાછો આવી ગયો.
લાગતું નથી કે શ્રાવણ મહિના ચોમાસું હોય.
ચોમાસું નથી, ઉનાળો પાછો, ઉનાળામાં ને ઉનાળામાં પાછા આવી ગયા. આખું ચકડું ફરી ગયું ઉનાળામાં, પાછા ઉનાળામાં આવી ગયા. કા
ચોમાસું ક્યારે આવશે કોને ખબર. તો આવશે તો ગારો થાય. જો કે આપણે રોડ બની ગયો એટલે આપણે વાંધો નહીં આવે.
પાછા આવી છે. રોડ બની ગયો. રોડ તો ફરે મેડમ, આ તડકો સામે આવે ને કઈ વાંધો નહીં, આવી છે થોડુંક એવું લાગશે.
અત્યારે તો વરસાદ ચાલુ હોવો જોઈએ શ્રાવણ મહિનામાં, એટલે તડકો છે, ઉનાળો છે.
તો અત્યારે થોડા ઝીણા ઝીણા છાંટા આવે ને, જબરી છાંટાય નથી આવતા. રોડ એકદમ કોરો.
અમારો વરસાદ કોક ચોરી ગયું લાગે.
તો વરસાદ ચોરી ગયો.
ખાવાનું શું બન્યું?
આજે તારું ફેવરેટ શાક, તારું નહીં મારું ફેવરેટ છે, તારું ફેવરેટ છે કારેલાનું શાક.
કયું પણ? હા, કારેલા તો મને ભાવે.
આજે અમે કારેલાનું શાક બનાવ્યું, મમ્મીએ રોટલી કરી, નહીં મિત્તલે રોટલી કરી, મમ્મીએ કારેલાનું શાક બનાવ્યું.
કારેલા મને તો કારેલા
કદાચ તો મને નથી ખબર, મમ્મીએ મિત્તલે બનાવ્યું.
કારેલા બનાવ્યું ભરેલા ઓલા
કટકાવાળા કટકાવાળા અમને કોઈ નથી ભાવતા. ઓલા ગોળ હોય ને ભરેલા કારેલા એ બનાવ્યા.
કટકાવાળા ભરેલા મસાલા વાળા.
હા ચાલો તમે જમી આવો.
બધા એમ થતું હશે કે આ લોકો કારેલા કેમ ભાવતા હશે,
તો હા, બધા થાય કે કારેલા કેમ ખાધા, અમને કારેલા બહુ ભાવે.
પણ મસાલા વાળા હોય ને એટલે મસાલાનો ટેસ્ટ જ કંઈક અલગ આવે.
બધી વોઇસમાં હાથ છે ને આવી રીતે રાખી દઉં, હાથ દુખી ગયો.
ને મમ્મી છે ને કારેલા એકદમ બાફી નાખે ને એટલે કડવાનો ટેસ્ટ બધો વિયો જાય, કડવાટ
હા એવું.
કારેલાની કડવાહટ નીકળી જાય.
આને શું સીધું ઉપરથી હેઠું પડ્યું. જાદુ હુઆ, ભૂત હુઆ યા જાદુ હુઆ યહાં પે.
ભૂત ભૂત
તો ચાલો હવે આરતીબેન જમી લે ને આપણે હવે દુકાને બેસીશું.
ભૂત
ચાલો ટાટા.
મળીએ પાછા રાત્રે.
આ રૂમાલ ઓટોમેટિક પડી ગયો. ચાલે આરતી બંધ કરી દેજે ખાલી.
હા,
આમાં હાથ નહીં તો અટકાડ દઉં.
નહીં કે તો ખાલી બંધ કરી દે. અને આપણે ઘડી દુકાને બેસીશું. મિત્રો, 3 વાગી ગયા અને હવે આપણે જવાનું છે ચશ્માની દુકાને ચશ્મા લેવા, કેમ કે આપણે ભાઈ 2 કે 3 જોડી ચશ્મા તો એ બધા તૂટી ગયા. હવે તહેવાર નજીક આવે છે, તો હવે આપણે ફોટા બોટા પાડવા જોઈએ ને ચશ્મા હારે, એટલે ચશ્મા હવે આપણે લેવા જવાના છે. કારણ કે સારા ચશ્મા ગમાડશું કે પહેલાં એક મારા પાસે ચશ્મા તો કોફી કલરના, એક આખી પટ્ટી જ નોખી થઈ ગઈ, તૂટી ગયા. અને પછી મેં પાછા બીજા એક કોફી લીધા હતા, એ અત્યારે અત્યારે પડ્યા છે. તો ભાઈ એક ચશ્મા છે ને તો હજી એક જોડી ચશ્મા લઈ લઉં એટલે હાલે એમ. ફોટા પાડે તો અલગ અલગ ચશ્મામાં આવે ને ફોટા, એટલે હવે આપણે જવાનું છે ચશ્મા લેવા. આ વધારે સારા છે.
હા.
કઈ ફૂલ સાઈઝ છે?
આ સાઈડમાં રાખું.
હા.
આ જો તો, આ છે બ્લેક, બ્લેક ઉપર છે બ્લુ શેડમાં.
હા, તો પછી આવા લઈ જાઓ ઓકલી ફૂલ સાઈઝ.
ના ના, એમ તો એ તો બહુ બધા પહેરે છે, આપણે થોડું યુનિક પહેરીએ.
ઓલા પહેરતો બ્લુ શેડ વાળા. હા, એ આ હારા લાગે.
આ વધારે મસ્ત છે.
હમ. જોતો કાચમાં પહેરી.
આ બે ગમે છે, કાંઈ ગમે છે ને કા.
તને જી ગમે.
બે લઈ જાઓ.
હમ.
કેટલા બધા છે આમાંય છે.
એકના ભાવમાં જ બે છે અત્યારે.
એ ગમતા તે લઈ જાય.
હા, રાખી નહીં. હા.
હા હા, તો એ રાખ, તને જી ગમે.
હા હા, બરોબર.
એ જ રાખો.
હા, રાખી લીધા.
હા.
હવે આપણે આ બે ચશ્મા હવે કબાટ અંદર મૂકી દેવી. આ પેલા ચશ્મા આ એ મારા, અને આ પુથીએ લીધા. આ પુથીએ બે દિવસ પહેલાં જ લીધા અને આ મેં લીધા. બે ભાઈ અલગ અલગ ડિઝાઇનના લીધા, એટલે એકબીજાને પહેરવા હોય તો આપણે પહેરી શકીએ. હવે આપણે આ ખાના અંદર મૂકી દેવી ચશ્માને. આમથી ખાનું ખાલી છે, ભલે પડ્યા ચશ્મા. પછી જોતા છે ને ત્યારે ચશ્મા કાઢી પહેરી લેવા. તો મિત્રો, આપણો આજનો બ્લોગ આ સુધી જ રાખી. તો બ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળે પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.